અમદાવાદના Vastral વિસ્તારમાં અસામાજિક તત્વોએ શ્રીધર સ્પર્શ સોસાયટીમાં ભજન કરી રહેલી મહિલાઓ પર અચાનક હુમલો કર્યો હતો. ત્યારે ઘટના મામલે 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે 3 આરોપીઓની અટકાયત પણ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે લુખ્ખાઓને પોલીસ કાયદાનો પાઠ ભણાવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
હા, કાલે અમારે ભજન થયા, હિંડોળા રાખ્યા છે, 4 વર્ષથી ચાલતા હતા. એમાં કાલે અમારે એ ભાઈને તો હતો જ વિરોધ પહેલેથી, પણ અમે ચલાવી લેતા હતા. કાલે હિંડોળા ચાલુ થયા ત્યારના એ ટેપ વગાડતા હતા ને એ બધું કરતા હતા. અમે તો અમારે ખંજરી, હા, પહેલાં એ ખંજરીને બધું બંધ કરવાનું કીધું એટલે અમે એ બંધ કર્યું. ઇન્નમથી જ અમે ભજન કરતા હતા. પછી એને ટેપ ચાલુ કર્યું, એને ડીજે, એ ડીજે ચાલુ કરીને પછી અમે 3 દિવસ જવા દીધા કે ચલો આપણે એના જેવું નહીં થવું. એ થયા પછી અમે પાછા ચોથા દિવસે એને એ આવ્યો પહેલાં લેવા બધું વસ્તુ. પછી અમે બધા 4-5 વડીલ હતા ને એમને સમજાયા કે તમે આવું ના કરશો, ભજનમાં તો એવું ના કરશો. પછી એમને અમારું ના માન્યું એટલે એ દંડાવારી કરવા માંડ્યા. દંડાવારી કરવા માંડ્યા, આવ્યા એવા તો ડોસીઓને બધાને ખુરશીઓથી મારવા જ માંડ્યા અને મારીને એવા માર્યા છે ને તે બધા 3-4 જણા તો ઘાયલ છે અને એક તો કોમામાં છે, આમ મગજ ઉપર અસર થઈ છે. અને એક બેનને તો ટીચરમાં જ વાગ્યું છે, એમને 3-2.5 લાખનો તો ખર્ચો જ હશે. અને એ ભાઈ મારવા આવ્યા પછી તોય રહી ગયું હતું. ગુંડાખોરી એટલે આમ લુખા લુખા કેવા આવ્યા હોય ને મારવા ધાર લઈને એવી રીતે. પછી રહી જતું હતું તોય કે તલવાર લઈએ આપણે, તલવાર તલવાર એના ઘરમાં હોય ત્યારે બોલ્યો હશે ને. અમારે તો ખાલી એના અહીંયા સજા આલો અને આ જુલુસ ગાડો બધા બૈરા અમારા સોસાયટીના જોવા જોઈએ અને આજુબાજુની સોસાયટી જોવી જોઈએ અને ખાલી તો કરાવવાનું જ છે મકાન.
કરો, મંદિર પાસે લાવો અને માફી મગાવો. એનો વરઘોડો ફરતો કાઢવો જોઈએ, સોસાયટીની અંદર રહેવો ન જોઈએ. આજુબાજુમાં બધા ફ્લેટ, કોઈને વિરોધ નહીં, એને શું વિરોધ? અને ઉંમર લાયકને મારવાનો એનો હક જ ન લાગે, લેડીઝને, જેન્ટ્સને.
પહેલી વાત તો લેડીઝને હાથ અડાડાય જ નહીં.
લેડીઝને હાથ શું લેવાનો અડાડ્યો? ઉંમર લાયકને અત્યારે બધા સિરિયસ છે, માથામાં વાગ્યું, કોઈને પગ ભાંગ્યો, કોઈને કેડ, તો કલાક ભજન એને શું નડે હે? અને મંદિર કર્યું, જ્યારે એને મકાન લીધું ત્યારે ખબર નથી કે મંદિર હે સોસાયટીમાં, તો આપણે મકાન ન લેવાય.
કાલે જે અમારી સોસાયટીમાં શ્રીધર સ્પર્શમાં બનાવ બન્યો છે એ બહુ જ ખરાબ બન્યો છે અને જે આ લુખા તત્વો અને આતંકવાદીઓનો જે Vastral એરિયાની અંદર બહુ વધુ પડતો ત્રાસ થઈ ગયો છે, એને દાબવા માટે ઓઢવના પીઆઈ સાહેબને, ગૃહમંત્રી સાહેબને અને પોલીસ ખાતાને નમ્ર અપીલ કરીએ છીએ કે વારંવાર Vastral એરિયાની અંદર આવી ઘટનાઓ બનતી રહે છે, પણ કોઈ સુરક્ષાના પગલે કોઈ એક્શન લેવાતા નથી. આથી 4 મહિના પહેલાં મારા જોડે શ્રીધર સ્પર્શ ફ્લેટની નીચે જ દુકાનની નીચે 7 લુખ્ખા તત્વોએ જે દારૂ પીતા હતા, ગાંજો પીતા હતા, પોલીસ જોડે બધા એવિડન્સ હતા. પોલીસે અંદરથી દારૂની બોટલ બી પકડી છે. 7 લોકોએ મારા પર પોતાના પર હુમલો કર્યો હતો. મને અહીંયાથી 7થી 8 ટાંકા બી આવેલા છે, પગમાં બી મને વાગ્યું હતું. મેં ઓઢવ પોલીસ સ્ટેશનમાં જઈને એફઆરઆઈ કરાયેલી છે.
ગૃહમંત્રી હર્ષ સંઘવીને એટલી જ વિનંતી છે કે અમને આ વરઘોડો નીકળવો જોઈએ અને આ લુખા તત્વો છે એ લોકોને અમને સજા થવી જોઈએ અને એ લોકોને અમને ન્યાય મળવો જોઈએ. એટલી જ અમને ગૃહમંત્રી હર્ષ સંઘવીને અને પોલીસવાળાને એટલી અમારી મદદ જોઈએ છે. બીજું કશું જ અમારે નથી અને ભજન કીર્તન કરું છું.
ગઈકાલ સાંજે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં 3થી 4 લોકોએ જે ઓઢવ વિસ્તારની અંદર જે શ્રીધર સ્પર્શ સોસાયટી આવેલી છે તેમાં 3થી 4 લોકો દ્વારા ભજન કીર્તન કરતી મહિલાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઓઢવ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, જેમાં શ્રીધર સ્પર્શ સોસાયટીમાં ભજન ગાતી મહિલાઓ પર અચાનક 3થી 4 લોકોએ હુમલો કર્યો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટના બાદ પીડિત મહિલાઓ દ્વારા ન્યાયની અરજી ઓઢવ પોલીસને કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા જે મળતી માહિતી મુજબ અહીં જે મહિલાઓ ભજન કીર્તન કરી રહી હતી તેમના પર 3થી 4 લોકોએ આવીને હુમલો કર્યો અને એમના ઉપર પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને ઓઢવ પોલીસે 4 લોકો પર ફરિયાદ નોંધી તેમની અટક કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન હર્ષ સાથે હિમાંશુ પરમાર, Pradesh24Gujarati.